ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તેમજ અંગ્રેજી વિષયના નિષ્ણાંત શિક્ષકોના સંયુક્ત ઉપક્રમે આજરોજ ભરૂચ વેલફેર હાઈસ્કૂલ ભરૂચ ખાતે ભરૂચ જિલ્લાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો માટે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભરૂચ વેલફેર હાઈસ્કૂલ અને અંગ્રેજી વિષયના નિષ્ણાંત શિક્ષકો માટે અંગ્રેજી ભાષાની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું સદર કાર્યશાળાનું આયોજન રફિકભાઈ પટેલ હિંગલોટ હાઈસ્કૂલ મોહસિનેશ પટેલ ધી ટંકારીયા હાઈસ્કૂલ અને એમિલ ક્રિસ્ટી એચએસ હાઈસ્કૂલ જંબુસર અને અંગ્રેજી વિષયના નિષ્ણાંત શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું કાર્યશાળાની શરૂઆત જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન સાથે કરવામાં આવી સદર કાર્યશાળામાં પ્રથમ સેશનમાં ઉપસ્થિત અંગ્રેજી ભાષાના વિષય નિષ્ણાંત ડૉક્ટર ભાવિનભાઈ ચૌહાણ દ્વારા એક્સપેરિમેન્ટિંગ વિથ ક્લાસરૂમ કોમ્યુનિકેશન એન્ડ બોડી લેંગ્વેજ ટીચિંગ ઉપર ખૂબ સહજતાથી અને છટું જ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું ત્યારબાદ દ્વિતીય સેશનમાં સદર કાર્યક્રમમાં પધારેલ ડૉક્ટર પ્રદ્યુમનસિંહ રાજ દ્વારા વર્ગખંડ ટીચિંગને વધુ અસરકારક બનાવી શકાય તે માટે એક્સપેરિમેન્ટિંગ વિથ ટાસ્ક બેસ્ડ લેંગ્વેજ ટીચિંગ વિષય પર ઉત્કૃષ્ટ ઉદાહરણ દ્વારા ઉપસ્થિત શિક્ષકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા પ્રેક્ટિકલ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું કાર્યક્રમમાં મહેમાનોના સ્વાગત બાદ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા પોતાના વક્તવ્યમાં શિક્ષકોને આ કાર્યશાળાનું મહત્વ અને વર્ગખંડમાં અંગ્રેજી વિષયને કઈ રીતે વધુ અસરકારક રીતે ભણી શકાય તે અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું સદર કાર્યક્રમમાં વેલ્ફેર ટ્રસ્ટના તરફથી જાબિરભાઈ ફાંસીવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમની આભાર વિધિ રફીકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી હું પટેલ રફીક મોહમ્મદ યુસોફ ડી સાર્વજનિક વિદ્યાલય હિંગલોટના મદદની શિક્ષક આજ રોજ વેલ્ફેર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ઓડિટોરિયમમાં ભરૂચ જિલ્લાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના અંગ્રેજી વિષયના અંદાજીત બસો જેટલા શિક્ષકોએ ડૉક્ટર પદ્યુમન સિંહરાજ અને ભાવિંદ ભાવિન ચૌહાણ દ્વારા અંગ્રેજી વિષયને અંતર્ગત નવી નવી ટેકનિક વિશેનું જ્ઞાન પ્રાપ્ત કર્યું નવી ટેકનિક શીખ્યા અને હવે પછી એ ટેકનિકો જિલ્લાના જે વિદ્યાર્થીઓ છે ત્યાં સુધી પહોંચશે અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને માર્ગદર્શન ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા આપવામાં આવ્યું પ્રેરણાદાયક તેમણે માર્ગદર્શન આપ્યું અને સમગ્ર સંચાલન ના ડી ટ્રસ્ટ ના જે ટ્રસ્ટીઓ ફાંસીવાલા ડોક્ટર ખાલિદભાઈ ફાંસીવાલા અને એમના સમગ્ર સ્ટાફે સારું એવું સહકાર આપ્યો છે એ બદલ હું ભરૂચ જિલ્લા અધિકારી અને ભરૂચ જિલ્લાના અંગ્રેજીના શિક્ષકો વતી આભાર વ્યક્ત કરું છું